Friends, welcome to Meaning in Gujarati channel. Libra. Libra શબ્દનો અર્થ તુલા રાશિ, ત્રાજવું, વજનનું પરિમાણ, પ્રાચીન રોમન લોકોનું એક રતલ એટલે કે બ્રિટિશ પાઉન્ડ જેટલા વજનનું પરિમાણ, અર્વાચીન બ્રિટિશ પાઉન્ડના મૂલ્યની પ્રાચીન રોમન સોનામહોર થાય છે. Libra શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Anyone born between September 23 and October 22 is a Libra. અર્થાત 23 સપ્ટેમ્બરથી 22 ઓક્ટોબરની વચ્ચે જન્મેલો કોઈપણ વ્યક્તિ તુલા રાશિનો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. If you have a problem, ask a Libra for help. એટલે કે જો તમને કોઈ સમસ્યા હોય તો તુલા રાશિની વ્યક્તિ પાસે મદદ માંગો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.